જાહેરાત, જાહેરાત, જાહેરાત. બસ સ્ટેન્ડ પાસે શાકભાજી આવી ગયું છે. શાકભાજીમાં કોબી વીસ રૂપિયાના ત્રણ દડા, ટમેટા વીસ રૂપિયાના કિલો, મરચા ત્રીસ રૂપિયાના કિલો, ભીંડો ત્રીસ રૂપિયાના કિલો, તુરિયા વીસ રૂપિયાના કિલો, રીંગણા વીસ રૂપિયાના કિલો, દૂધી દસ રૂપિયાની બે, કેરા પચાસ રૂપિયાના દોઢ કિલો. બસ સ્ટેન્ડ પાસે તમામ પ્રકારનું શાકભાજી આવી ગયું છે. સસ્તા ભાવનું સારું તાજું શાકભાજી વડિયાવાળા. તમામ પ્રકારનું શાકભાજી ત્રીસ રૂપિયાનો કિલો, વીસ રૂપિયાનો કિલો, કેરા પચાસ રૂપિયાના દોઢ કિલો. તમામ શાકભાજી વીસ રૂપિયાનું કિલો તેમજ ત્રીસ રૂપિયાનું કિલો બસ સ્ટેન્ડ પાસે. ટમેટા વીસ રૂપિયાના કિલો, દૂધી દસની બે, કોબી વીસ રૂપિયાની ત્રણ.
હવે ઊંચો થાય. ઈસો કર ને. કેટલા દેવાના?